જય શ્રી કૃષ્ણ. Pritis kitchenમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવીશ કંટોલા ડુંગળીનું શાક. કંટોલા ડુંગળીનું શાક ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને પૌષ્ટિક પણ હોય છે કંટોલા. તે માટે આજે મેં અહીંયા 200 ગ્રામ જેટલા કંટોળા લીધા છે. તેને મેં અહીંયા છોલીને અને ધોઈને આવા લાંબા ચીરા આપણે સમારી લઈશું. તમે ઈચ્છો તો છાલવાળા સાથે પણ કંટોલાનું શાક કરી શકો છો. મેં અહીંયા એક ડુંગળી, આદું, મરચાં ને લસણની પેસ્ટ પણ લીધી છે. હવે અહીંયા તેલ ગરમ કરવા મૂકીશ અને તેની અંદર રાઈ જીરું નાખીશ અને રાઈ કકડી જાય, તતડી જાય પછી જ તેની અંદર હિંગ નાખીશ અને જે આદુ, મરચાં અને લસણની પેસ્ટ બનાવેલ છે તે નાખીને સાંતળી લઈશ થોડુંક. પછી તેની અંદર એક ડુંગળી સમારીને રાખી હતી તે નાખીશું. ડુંગળીને થોડીક તાર સાંતળ્યા પછી તેની અંદર આપણે કંટોલાનો જે ઝીણા સમાર્યા હતા તે ઉમેરી દઈશું. પછી તેને આપણે સાંતળી લઈશું થોડીક તાર. સાંતળ્યા પછી આપણે તેની અંદર મસાલા ઉમેરીશું. મસાલામાં મેં અહીંયા ધાણા જીરું પાવડર, મીઠું, હળદર અને લાલ મરચું લીધું છે. તમે ઈચ્છો તો આની અંદર તમે ટમેટું પણ નાખી શકો છો. મેં અહીંયા નથી નાખ્યું. અને ગરમ મસાલા પણ તમે નાખી શકો છો. પણ આ શાક જેટલું સાદું હોય તેટલું જ ખાવામાં મજા આવે છે અને સારું લાગે છે. હવે અહીંયા મેં થોડુંક જ પાણી નાખ્યું છે. પાણી ઘણું નહીં નાખવાનું, થોડુંક નાખવાનું, તોય પણ આપણું શાક ચડી જાય છે. જો મારા વિડીયો તમને ગમતા હોય તો જરૂરથી લાઈક કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરી આપજો. હવે અહીંયા આપણું શાક તૈયાર છે, તો તેની અંદર મેં ધાણા લીલા ઉમેર્યા છે. હવે આપણું શાક એકદમ તૈયાર થઈ ગયું છે. આ શાક ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. મારા વિડીયાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી આપજો. અને આ શાક તમે રોટલી કે રોટલા ભેગી ખાઈ શકો છો. જલ્દી બનીને તૈયાર થઈ જાય છે.